amreli જિલ્લાના લીલિયા ખાતે પ્રતાપભાઈ દુધાત, પ્રમુખ, અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ, પૂર્વ ધારાસભ્ય સાવરકુંડલા લીલિયા દ્વારા લીલિયા મામલતદાર કચેરી ખાતે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ઓક્ટોબર બે હજાર ચોવીસ માસમાં થયેલા ભારે વરસાદને કારણે કૃષિ રાહત પેકેજ તારીખ નવ સાત બે હજાર પચીસથી જાહેર કર્યું છે, જે અંગે ઓનલાઈન ફોર્મ તારીખ ચૌદ સાત બે હજાર પચીસથી તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસ સુધી ભરવા સંબંધિતોને જાણ કરવા છતાં આ ઠરાવ અંગેની અમલીકરણ નહીં કરવા અને કપાસ સિવાયના પાકોનો સમાવેશ કરવા બાબતે લીલિયા મામલતદાર મારફતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.
પ્રતાપભાઈ, આજે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને તાલુકા કોંગ્રેસ સમિતિ લીલિયાએ ખેડૂતોના પ્રશ્ન આવેદન આપ્યું. તે આવેદનમાં કઈ માંગણીઓ કરવામાં આવી છે?
ગુજરાત સરકાર મારફત અમરેલી જિલ્લાને અતિવૃષ્ટિ બે હજાર ચોવીસના પેકેજમાં જે બાકાત રાખ્યું હતું એનું આવેદનની સાથે ભૂતકાળમાં અમે આંદોલન કર્યું અને સરકારે પેકેજ ડિક્લેરેશન કર્યું કે કપાસના વાવેતરને નુકસાનને જ અમે વળતર ચૂકવશું. એને હું આવકારું છું, પણ સાથે સાથે અન્ય પાકોનો પણ સમાવેશ થાય. મહામુહિમ રાજ્યપાલશ્રી અને મુખ્યમંત્રીશ્રી, જિલ્લાના ખેડૂતો અત્યારે દુવિધામાં છે. તમે એક તારીખ ડિક્લેરેશન કરીશ કે ચૌદ તારીખથી ફોર્મ ભરાવાની શરૂઆત થશે, અઠ્યાવીસ તારીખ સુધીની ફોર્મની બોટમ રેટ આપીશ. હવે બોટમ ડેટની સાથે આજની તારીખે સત્તર તારીખે જિલ્લામાં કોઈ પણ જગ્યાએ ફોર્મ ભરાતા નથી, ત્યારે આપના મીડિયા મારફત જિલ્લાના ખેડૂતોને આહવાન કરું છું કે જેણે જેણે બે હજાર ચોવીસમાં કપાસનું વાવેતર કર્યું હોય એ તાત્કાલિક ધોરણે જિલ્લાના ખેડૂતો ફોર્મ ભરે. સરકારે કોઈ સ્પષ્ટતા કરી નથી, ગામડાના ડિક્લેરેશનો કર્યા નથી, ત્યારે અતિવૃષ્ટિમાં આખા જિલ્લાના ખેડૂતોને દેવા માફી થવી જોઈએ. ચોવીસના જે અતિવૃષ્ટિથી જે નુકસાન થયું, સરકાર ઊંઘતી પકડાણી છે. ત્યારે મામલતદારશ્રી મારફત મુખ્યમંત્રી અને રાજ્યપાલશ્રીના આવેદન અત્યારે ખેડૂતોને લઈને આવ્યો છું અને પહોંચાડવા વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે અમારા જિલ્લાના આ તાલુકાની અંદર ફોર્મ ભરાવાની શરૂઆત કરાવો અને જે તમે સહાય પેકેજ ડિક્લેર કર્યું છે એ ખેડૂતોના ઘર સુધી પહોંચે એવી વિનંતી કરું છું.